All India Radioના પૂર્વ અધિકારી ગીતાબા ગીડાનું મોટું નિવેદન. રૂપાલા સાહેબે ફરી માફી માંગી લીધા બાદ આટલો વિરોધ કેમ થયો? ગીતાબા કહી રહ્યા છે, ભૂલ થઈ છે તો માફી પણ તેમણે માંગી લીધી છે. આ સાથે તેમણે એ પણ જણાવ્યું કે તેમણે ઈરાદાવશ આ ટિપ્પણી નહોતી કરી અને જેથી આટલો વિરોધ ન થવો જોઈએ.
એટલું ભલે મીઠું બોલે, પણ જો એનો બદ ઈરાદો હોય તો એ ક્ષમ્ય નથી. પરંતુ કોઈ વ્યક્તિ જો ભૂલથી કઈ સ્લીપ ઓફ the tongue થઈ જાય અને જો એ પાછા એના માટે ક્ષમા યાચના કરે તો એને એટલું બધું મહત્વ ના આપવું જોઈએ, એ ભૂલી જવું જોઈએ. ક્ષત્રિય સમાજ માટે રૂપાલા સાહેબને ગૌરવ છે એ હું જાણું છું, કારણ કે અંગત રીતે હું એમને ઓળખું છું. ચલાળા મહંત મહારાજ વલકુ બાપુને ત્યાં અમે ઘણીવાર મળેલા છે અને આઈના સાંસ્કૃતિક સમાજ માટે રૂપાલા સાહેબનું સાહિત્ય માટે ઘણું પ્રદાન છે. અને જસદણ ગામની આ એક કલાકૃતિ છે જે ત્યાંના કારીગરો બનાવે છે. એ રૂપાલા સાહેબને હું રાજકોટના એક નાગરિક તરીકે, પોતે રાજકોટમાંથી ઊભા છે એટલે શુભેચ્છા માટે એક ભેટ કરું છું. હાજી, હું ક્ષત્રિય સમાજમાંથી આવું છું.
તો સમાચારમાં હાલ બસ આટલું જ. વધુ સમાચાર માટે આપ જોતા રહો Gujarat First. નમસ્કાર.